તું કેટલા વાગે જાગ્યું? 5 વાગે. ઓહો. ફેસબુક ફેમિલી એમ કે કુપાલી કોની છોકરી છે? તું કોની છોકરી છો? કોની? હે, નામ શું છે?
એનું નામ શું છે?
નામ તો કે ફરવા જવાનું છે.
તારે ફરવા જવાનું, તારે ઉપાય એમાં મારે હું
લાજ કરો લાજ.
હા, 5K થવા આવ્યા, 5K subscribe યુટ્યુબમાં.
હા, 5 થવા આવ્યા. હા, 5 5:30 થવા આવ્યા.
હા, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી. તો બધા ગુડ મોર્નિંગ. ને સવારના 7:30 થયા છે, આપણે હજી ઉઠ્યા જ છીએ જસ્ટ. અને હાથમાં લીધું છે જો હજી કોલગેટ ક્લોઝઅપ અને બ્રશ. આ તો ગાંડું જાગી ગયું. તું કેટલા વાગે જાગ્યું? 5 વાગે. ઓહો. એ જાન્યું નહીં, એની વાત તો કરે કે જાન્યું નહીં. હે, તું કેટલો ખા? મમ્મી પપ્પા ચા પીવે છે જસ્ટ. ચાલો, હું પણ થોડોક બ્રશ કરી લઈએ ગાય ગાય ફટાફટ. આપણે તાપતા તાપતા બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મિત્રો, મસ્ત મોટું પડું થઈ આવ્યા, મસ્ત મજા આવી ગઈ. ગરમ પાણી એ ઉકળતું હતું. મમ્મી રોટલી બનાવે છે તળેલી.
ના રે ના, નાવું છે ભાઈ.
નાવું છે કેમ? નાવું છે? વાડે જવું
તાર બાપુ નહીં જો તારે વહેલા નવરી થઈ તો ધોઈ નાખીશ કોટ કાંઈ ધોઈ નાખજે તું.
એવું છે. ચાલો, દૂધ ભાખરી, દૂધ ને તળેલી રોટલી ખાવા, મસ્ત મજાની.
કડક કડક બનાવી દઉં.
બનાવો કડક. આ મિત્રો, તમે પણ બ્રેકફાસ્ટ કરવા, સવારનો નાસ્તો શીરામાં. ખાઈને નવરા થઈ ગયા છે, 9 વાગવા આવ્યા છે જસ્ટ. મારે નાવું છે. મમ્મીએ તો પાણી લઈ લીધું છે. આ શું લેવું? કેટલા લીધું? હે ગાંડું, કેટલા લીધું? કેટલા લીધું? હા, 5 રૂપિયા. હા મિત્રો, પાણી ગરમ મૂકી દો, ભાગી ગયો. હાલો, બ્લોગમાં બી કંટ્રોલ રહી ગયો. નાઈન ધોન ફ્રેશ થઈ ગયું મસ્ત. હું પેલે પાણી ગરમ મૂકી દઉં. મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા. હા હા, આજ તડકી જેવું લાગે, મજા આવી. એટલે નાવા પછી આમ તડકો ખાવા ઘડીક આવો પર એવા છે. આપણે ચપ્પલે નીકળી ગયું. હું હવે આજ તો હાલો ઘડીક મસ્ત તડકે ખાઈએ, શિયાળાની મજા આવે. સુરત દાદા, ઓ my God, કેવો ધૂપ પડે મસ્ત એનો. તો મિત્રો હાલો, મસ્ત ઘડીક તાપીએ અને 10:30 થવા આવ્યા છે. 10:45 નીકળવાનું છે. 11 વાગે બસ આપણે આવે વલાડી જવા, અમરેલી જવા માટે. અને તમને કીધું છે, આપણે હવે થોડાક દિવસે, 2-3 દિવસ પછી આપણે ક્યાંક ફરવા ટ્રીપ છે મસ્ત. કેમ્પ છે મસ્ત, મજા આવી જાય તમને પણ.
ફરવાની એટલી મજા આવે તમને વાત જવા દો, એટલે માટે એ વિડીયોમાં તમારે વાટ જોવી પડશે. તો હાલો ઘડી બેસું, પછી ત્યારે હું નીકળી જાઉં કોલેજ માટે. સાંજે પર આવશું 6, 6:30. ત્યાં સુધી તમારે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેવાનું છે, કે જતા નહીં હો, કે જતા નહીં. હાલો મળશું સાંજે પર. જતા નહીં, જતા નહીં કહું છું ને, જતા નહીં. હા, મહેરબાની કરીને. મિત્રો તો ઘરે વ્યવહાર છે, આજે એક લેક્ચર નહોતો, બે લેક્ચર હતા, એટલે વહેલા થોડા 5 વાગે વ્યવહાર છે. આવ્યું અમારે ગાંડો આવ્યો જો, હું લઈને આવ્યો આવે ગાંડું? હે દેખાડતો અમારું છે. કુપાલી એમ કે ફેસબુક ફેમિલી એમ કે કુપાલી કોની છોકરી છે? તું કોની છોકરી છો? કોની? હે નામ શું છે?
એના શું છે?
નામ તો કે. હે હે કોની છોકરી છો તું? તાર પપ્પા નામ શું? તાર પપ્પા નામ શું?
ગાંડી.
હે તાર પપ્પા નામ શું? બોલતો તો જાનવી જેવી બોલે તો એ કેવું બોલે તું બોલતો.
ગાંડી છું.
તાર પપ્પા નામ શું?
તું ખોવાઈ ગયું હોય તો તાર પપ્પાનું નામ હું તને પૂછે, હું શું કહેવાનું તારે?
હમ
હમ.
ખોવાઈ ગયો હોય તો બોલો ડાયરેક્ટ. હે ગોપાલ દીકરો જો, એ કે વિડીયો ઉતારતો લાગે કાકો, વિડીયો ઉતારતા લાગે કાકા. જો અમાર કૃપા તમારે હું જોઈ રહ્યો, પણ એક દરવા અમારી માં જ છે ને. હાલો બીજું કોઈ નથી, એક ધારો એની આમું જોયા રાખે, મમ્મી આમું. તમે
દવા લેવા ભાઈ.
લેવા
એ કે સીગમ ઘટે કે દવા સુગર.
કેલ્શિયમ સુગર ઘટે, સીગમ.
સુગર ઘટે, સુગર ઘટે ને કે ગળપણ ખાવાનું.
મમ્મી દવા લેવા ગયા હતા એવું છે, એટલે કપા વીણવા હતા ગયા.
એ આજ ખબર.
લોટલા વાળી કરવી છે ને,
હા, લોટ બાંધવું, રોટલા બનાવું ત્યાં તો પછી રાંધવાનું, પછી રોટલા છે.
ફરવા જવાનું છે,
તારે ફરવા જવાનું, તારે ઉપાય દે, એમાં મારે હું
ફરવા જવાનું છે એટલે કહું છું એમ.
તો તારે જવાનું છે.
મને બધું ખાવાનું બનાવી દેજો, પૂરી બુરી થેપલી થાપલી.
શું બનાવું? લે તે તો પૂરીયું કરી.
ના સવાણો એવું લઈ લો, એકાદું કાંક કરશું આપણે. દૂધી પડી ને
એને રોટલા ઢેબરા
ઓલા એનો એનું શું હવાય આપણે ચામાં બનાવી
એ ઓલા મેથીના.
ઓલા મેથીના થેપલા. જો થેપલા, મેથીના થેપલા બનાવીને જવાનું છે.
એમની તો મેથી ક્યાં લઈ?
ના નથી વાડીએ છે, કાલે વાડીએ નહીં જવાનું?
વાડીએ છે. હવે આજ બકલ લે, કપા વીણવા જવાનું થાય મારે ત્યારે બનાવી દે
સાંજે સાંજે.
4-5 રોટલા.
તો મિત્રો મમ્મી બનાવવા મળ્યા છે રોટલા. જો રોટલી કે રોટલા મમ્મી?
રોટલી રોટલા સરખું
ઓહો, અમારે લાકડા જો લાકડા.
જો ને લાકડા.
ઠંડી ઓછી થઈ ગઈ કે લાગે મમ્મી?
આજ તો ગરમી પડી.
ગરમી પડે એટલે જ ને નાયા સવારમાં, એવું બધું છે. માઇકમાં અત્યારે હું બોલું છું મિત્રો, જો કેવો અવાજ આવે છે તમને મને થોડી કોમેન્ટમાં કહેજો.
તો હમણાં છે ને.
ભાઈને હિસકે તો લઈ તાર પપડું લઈ લેવું, લઈ તો લઈ તો. જો ભાઈ રોયા રોય કરે. દીકા દીકા દીકા, અલ્લા કુપાલ છે, કુપાલ સમજો, કુપાલ છે કુપાલ. હે પટો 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 પટો. બેહી ગયું ના, જો બેહી ગયું ના રે. ઓય એ ગાંડુ, આ હિસકાવશો કોણ? હવે તમે હાલ હાલ. અને અત્યારે તો 5:30 થવા આવ્યા છે મસ્ત સૂર્યદાદા તો. હે તમને કઈ વાંધો પડે? હું અત્યારે વિડીયો ઉતારું છું, તને દેખાતું નથી? હે સોડી, હે કુપાલ, મારી હા હું ક્યારનો જોવે છે. હાલો મિત્રો, વ્લોગમાં બે કંટ્રોલ રહી જાય, મારે ગાંડું છે, એ રમતું કરતું હોય. હાલો આપણે પાછા માથે, કેમ કે આવો નજારો જોવા માટે મસ્ત હતો. સુરત આથમી ગયા, બહાર નીકળતા જોવા મજા આવે, ઘડીક આનંદ આવે. અમારા દાદાના બેઠા છે. હાલો દાદા પર જઈએ, તમને પણ દાદા ભેગી વાતો કરીએ. કરો દાદા ઉભરાણું તો ચોખા તો વિકાસ મિત્રો, અમારે દાળ ભાત બનાવ્યા, અડધા ભાત રોટલી તે દાળ ભાત બધું હારે હે.
આ ઉભરે હો. હા, હું આવું.
ઉભરાણું ઘડીક લે પાછું મૂકી દેવાનું ઉભરે દાદા.
અરે ઉભરા
એવું છે, હા વાંધો નહીં, ઘડીક ઉભરે
હમણાં ઘડીક ભલે થોડે બફાય, ઓછો થવા દે.
એવું છે. ઓછું તો આમાં તાપણ મજા ને દાદા. ટાઈટ હોય, આ ટાઈટ ઓછી છે ને, ઓછી છે મિત્રો ટાઈટ. તો લાઈક કરવાનું કહી દો. હાલો છેલ્લે વાર આપણે લાઈક કરવાનું કહી દો.
લાજ કરો લાજ.
હા, 5K થવા આવ્યા, 5K subscribe યુટ્યુબમાં.
હા, 5 થવા આવ્યા. હા, 5 5:30 થવા આવ્યા.
તો મિત્રો હાલો મળી એક ન લાઈક દેવી પડે એમાં હાલે નહીં કાં.
હવે તમારે લેવી પડે લાજ. હા.
ચાલો મિત્રો મળીએ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. 5K થવા આવ્યા છે. મળીએ નવો vlog. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.